નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12માં અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થી મિત્રો, આપ સૌ જાણો છો કે આ વખતે કોરોના મહામારીના અનુસંધાને બોર્ડની પરીક્ષા પાંચમા મહિનામાં લેવાનાર છે. પરિસ્થિતિને અનુસંધાને સરકારના શિક્ષણ વિભાગે પણ દરેક વિષયમાં પ્રશ્નપત્રોના પરિરૂપમાં ફેરફાર કર્યા છે. દરેક વિષયોમાં હેતુલક્ષી પ્રશ્નો ઉપર સૌથી વધારે ભાર મૂકતું એક પ્રશ્નપત્રનું માળખું બનાવ્યું છે. તો તમામ વિષયોના માળખાની ચર્ચા કરતા વિડીયો મેં બનાવ્યા છે. એમાં મનોવિજ્ઞાન અને તત્વજ્ઞાનના વિડીયો પણ આપે નિહાળ્યા હશે, જે મારી WAY 2 EDUCATION ટાઇટલથી ચેનલ ચાલે છે એમાં મુકાયેલા છે. તો આજે અત્યારે મિત્રો ખાસ તમારી સાથે વાત કરવી છે 2021ની બોર્ડની પરીક્ષામાં ધોરણ - 12 ભૂગોળ વિષય મિત્રો, ખાસ કારણ કે આ વિષયમાં બધા વિદ્યાર્થીઓને ખૂબ સમસ્યાઓ હોય છે, કારણ કે 13 જેટલા પ્રકરણ છે, અલગ અલગ પ્રકારના પ્રશ્નો, નકશાઓની પણ માહિતી, એવું અનેક ઘણી બાબતો. 30% અભ્યાસક્રમ જ્યારે મિત્રો રદ થયો ને ત્યારે પણ ભૂગોળ વિષયમાં બહુ બધા વિદ્યાર્થીઓને કન્ફ્યુઝન હતું. ઘણા બધા ટોપિકની ચર્ચાઓ જ્યારે આપણે કરતા વિડીયો પણ મૂક્યા એ વખતે પણ ભૂગોળમાં સૌથી મોટી વિસંગતતાઓ હતી. એટલે એ બાબતો તમે ખૂબ સરળતાથી સમજ્યા હશો. અને આજે ભૂગોળ વિષયમાં લેટેસ્ટ જે પેપર સ્ટાઇલ આવી એમાં આજના વિડીયોમાં મિત્રો વાત કરવી છે પ્રશ્નપત્રના પરિરૂપની. માળખાની વાત નથી કરતા મિત્રો, માળખાનો વિડીયો આના પછી હું મૂકવાનો છું, મુકાઈ જશે એટલે તમે એ પણ ક્રમશઃ જોજો, કારણ કે દરેક વિષયના બે બે આપણે વિડીયો બનાવેલા છે. આજના વિડીયોમાં માત્ર ને માત્ર આપણે ચર્ચા કરવાની છે કે કયા પ્રકરણમાંથી કેટલા ગુણના પ્રશ્નો પૂછાશે, એ જ બાબતની સંપૂર્ણ સમજ આપવાનો હું પ્રયાસ કરી રહ્યો છું. અને હા, સાથે સાથે સૌથી પહેલાં આપણું જે વિભાગ વાઇઝ જે પ્રશ્નપત્ર એથી ઈ વિભાગમાં પ્રશ્નપત્ર તો હોય, એમ કયા વિભાગમાં કેટલા ગુણના પ્રશ્નો મુકાયા એની પણ આપણે ચર્ચા કરવાના છીએ. પણ હા, એટલી અને આ કયા પ્રકરણમાંથી કેટલા ગુણના પ્રશ્નો એની ચર્ચા આજે કરીએ છીએ. જ્યારે એથી ઈ સુધીના વિભાગ વાઇઝ એમાં કેટલા ગુણનો કેવો પ્રશ્ન કેવી રીતે પૂછાશે એની ચર્ચા આખા પ્રશ્નપત્રના માળખામાં પાછે કરવાના છે. એ આના પછીનો વિડીયો છે, એમાં તમે ખાસ જોઈ લેશો. તો શરૂઆત કરીએ આજના વિડીયોમાં મિત્રો. તમે જાણો છો એમ આપણે જેમ બોર્ડની પરીક્ષાના એથી ઈ વિભાગ હોય ને મિત્રો, અહીંયા તમે જુઓ એ, 2, 3, 4 અને 5 એવા 5 વિભાગ પાડેલા છે. અહીંયા તમે માની લો કે એ, બી, સી, ડી અને ઈ 5 વિભાગમાં આપણું પ્રશ્નપત્ર છે.
સૌથી પહેલો વિભાગ એ જે છે એમાં વિકલ્પો પૂછાય. પહેલાં પણ વિકલ્પો હતા અને અત્યારે પણ વિકલ્પો છે મિત્રો. એક પેપર સ્ટાઇલની વાત કરીએ તો એ તો સૌથી પહેલાં વિકલ્પો પૂછાય, પછી 1 ગુણના પ્રશ્નો પૂછાય, પછી 2 ગુણના પ્રશ્નો, પછી 3 ગુણના અને પછી 5 ગુણના. એ તો એમનું એમ જ રહ્યું છે. પણ અહીંયા જે વધારો થયો છે મિત્રો, તમે જોઈ શકો છો 15 ગુણના. અહીંયા યસ, અહીંયા જનરલ વિકલ્પ વિના અને વિકલ્પ સાથેનો અર્થ શું થાય, કેટલા પ્રશ્નો આપેલા હશે એમાંથી કેટલા લખવાના, એવી ચર્ચા અહીંયા છે. એટલે કે 15 વિકલ્પો આપેલા હશે અને 15એ 15 વિકલ્પો તમારે લખવાના, કુલ એકનો એક ગુણ એટલે કે 15 ગુણના 15 વિકલ્પો. પછી વિભાગ બી આવે, 1 ગુણનો પ્રશ્ન, એટલે અતિ ટૂંકા જે પ્રશ્નો હોય એમાં 15 પ્રશ્નો મિત્રો તમે જોઈ શકો છો, 15 પ્રશ્નો આપેલા હશે, એકનો એક ગુણ એટલે અહીંયા 15 માર્ક્સ, આ પણ રોકડિયા છે એ પણ. એટલે વિભાગ એ અને બી માત્ર ને માત્ર તમે થોડીક મહેનત કરો તો 30 ગુણ મિત્રો આવી જાય. જો કેટલું સરકારે ગાઈડલાઈન જે બહાર પડી એ પ્રમાણે વિભાગ એ અને બી એકદમ હાથમાં આમ આમ કહેવાય ને રમતા રમતા તૈયારી કરશો તો પણ 30 માર્ક્સ તો આરામથી આવી જશે. હવે બીજા પ્રશ્નપત્રો કરતાં અહીંયા ભૂગોળમાં આ એક અહીંયા અલગ પડે છે મિત્રો. અહીંયા વિભાગ સી આપણે જેનું કહીએ છીએ, જેમાં 2 ગુણના પ્રશ્નો પૂછાય એવા કુલ અહીંયા શું કે છે, વિકલ્પ વિના 8, એટલે કે 8ના જવાબો તમારે લખવાના છે. આપેલા કેટલા હશે? 12 પ્રશ્નો. 12 પ્રશ્નો આપેલા હશે, એમાંથી 8 પ્રશ્નોના જવાબ તમારે લખવાના રહેશે. તો કેટલા વધારાના છે મિત્રો? 4. અહીંયા કહે છે ને વિકલ્પ સાથે છે, એટલે કે 4 વધારાના પ્રશ્નો છે. 12 પ્રશ્નો આપેલા હોય એમાંથી કોઈ પણ 8 પ્રશ્નોના જવાબ તમારે લખવાના રહેશે. એક પ્રશ્ન કેટલા ગુણનો? 2 ગુણનો. 8 પ્રશ્ન લખો એટલે કે 16 ગુણનો ટોટલ વિભાગ સી તમારો રહેશે મિત્રો. ઓકે, યાદ રહી જશે ને? પછી વિભાગ ડી. વિભાગ ડી પણ કેટલા ગુણનો છે? 8 પ્રશ્નો છે કુલ 12 પ્રશ્નોમાંથી, એટલે કે 12 આપેલા હશે એમાંથી કોઈ પણ 8 લખવાના, પણ એક પ્રશ્ન એ 3 ગુણનો છે, એટલે 8 દુ 16 અને 8 3 24 માર્ક્સનો ટોટલ વિભાગ ડી છે. અને ત્યાર પછી વિભાગ ઈની જો વાત કરીએ તો કુલ 8 પ્રશ્નો આપેલા હશે, એમાંથી તમારે 6 પ્રશ્નોના જવાબ લખવાના હોય, એટલે 6 પ્રશ્નોના જવાબ 100 વિસ્તર 5 5 ગુણના, એટલે 6 પંચો 30, એટલે કે વિભાગ ઈ મિત્રો સૌથી મોટો એટલે કે 30 ગુણનો છે, જેમાં તમારે ખૂબ સરસ રીતે સ્માર્ટ વર્ક કરવાનું છે અને મહેનત કરવાની છે, એટલે 30 ગુણ પર તમે મેક્સિમમ મેળવી શકો મિત્રો. ઓકે, એટલે વિભાગ એથી ઈ સુધીની આ જે માહિતી હતી એ પ્રમાણે તમે તૈયારી કરશો. હવે આપણા જે 13 પ્રકરણ છે એ તમામ પ્રકરણ વાઇઝ આપણે કેટલા ગુણનું પ્રકરણ છે એની ચર્ચા આપણે કરીએ અત્યારે. હવે અહીંયા સૌથી પહેલું માનવ ભૂગોળ, એના પરિચય વિશેની વાત છે મિત્રો. એમાં કુલ અહીંયા છે કે ને વિકલ્પ સાથે મીન્સ 5 પ્રશ્નો પૂછ્યા છે, પાંચે પાંચના જવાબો તમારે લખવાના રહેશે. અહીંયા આ વસ્તુ તો અત્યારે અગત્યની તમારા માટે નથી, એ તો પ્રશ્નપત્ર આના પછીના વિડીયોમાં જ્યારે હું મૂકીશ એમાં તમને ઓટોમેટિકલી ખ્યાલ આવી જશે. સૌથી અગત્યનો આ વિભાગ છે તમારા માટે, એટલે કે આટલા ગુણનું આ ચેપ્ટરમાંથી પૂછાશે એવું ચોક્કસ આપણે કહી શકાય. બીજા નંબરનું ચેપ્ટર છે માનવ વસ્તી. એમાં અહીંયા એ જે વાત લખી, જો 8 ગુણ છે ને એ પ્રશ્નોમાં પૂછાય, એમાં વિકલ્પ પણ પૂછાય, 1 ગુણનો પણ પ્રશ્ન પૂછાય, 2 ગુણનો પણ પ્રશ્ન પૂછાય, 3 ગુણનો પણ પ્રશ્ન પૂછાય, પણ 1 ગુણનો તો નકશો જે મિત્રો પૂછાય છે, ખાસ તમને યાદ છે 5 ગુણમાં જે નકશો હોય એના 5 ગુણ ક્યાંથી ક્યાંથી પૂછાશે એવું તમામ અહીંયા જો તમે લખેલું છે બીજા ચેપ્ટરમાંથી. પછી અહીંયા પણ એક નકશો લખેલું છે, તમે જોઈ શકો છો, અને અહીંયા પણ એક નકશો છે. હજુ પાછળના જે ચેપ્ટર છે 8થી 13, એમાં પણ 2 ચેપ્ટરમાંથી એક એક ગુણ નકશાનો છે, એટલે કે 5 ગુણનો નકશો છે, એની ચર્ચા પણ આપણે કરવાના છે. અને ખાસ મિત્રો અહીંયા જે આપેલું છે કે ત્રીજા નંબરનું ચેપ્ટર માનવીની પ્રાથમિક અને દ્વૈતિક પ્રવૃત્તિ એ કુલ 7 ગુણનું છે. હવે આ 7 ગુણ કયા કયા? એક ગુણનો એક પણ વિકલ્પ હોઈ શકે, એક ગુણનો એક પ્રશ્ન પણ હોઈ શકે, 2 ગુણનો એક એ કયા કેટલા ગુણનું શું પૂછાશે એ હવે ટૂંક જ સમયમાં એની બ્લુ પ્રિન્ટ જ્યારે આવશે ને ત્યારે એની ચર્ચા કરતો વિડીયો પણ હું તમારી સમક્ષ મૂકીશ, એટલે ખાસ તમને એ વખતે ખ્યાલ આવી જશે. આજે તો માત્ર તમારે ખાસ યાદ રાખવાનું છે કે ચોથા નંબરનું ચેપ્ટર છે કે માનવીની તૃતીયક, ચતુર્થ અને પંચમ જે પ્રવૃત્તિઓ છે એ કુલ ગુણ કેટલાનું છે? 7 માર્ક્સનું મિત્રો ચેપ્ટર છે, એટલે એ પણ અગત્યનું છે. 7 ગુણનું ચેપ્ટર હોય તો આપણે મેક્સિમમ તૈયારીમાં કરવી જોઈએ. અહીં પરિવહન ચેપ્ટર મિત્રો કેટલું? 10 + 1, એટલે કે 10 ગુણના પ્રશ્નો પૂછાય અને સાથે સાથે 1 ગુણનો નકશો પણ પૂછાય, એટલે નકશામાં પણ 1 ગુણ અગત્યનો છે. અને 10 ગુણના પ્રશ્નો એટલે કે વિભાગ એથી ઈ સુધીના, એટલે મારા મંતવ્ય મુજબ, અનુમાન મુજબ આ ચેપ્ટરમાંથી 5 ગુણનો એક પ્રશ્ન મિત્રો પૂછાવો જોઈએ. 5 ગુણનો એક પ્રશ્ન એટલે મોટા પ્રશ્નો જે 6 લખવાના છે વિભાગીમાં, એમાં આમાંથી એક પ્રશ્ન તમારે પૂછાવાની શક્યતાઓ છે, એ આપણે બ્લુ પ્રિન્ટની ચર્ચા વખતે ચર્ચા એની કરીશું. પ્રકરણ નંબર 6 દૂરસંચાર છે, એ પણ કુલ 7 ગુણનું છે. વ્યાપાર આઠમું જે સાતમું ચેપ્ટર છે એ 7 ગુણના પ્રશ્નો અને 1 ગુણનો એક નકશો, આવી રીતે કુલ 7 વત્તા 1 એટલે કે 8 ગુણનું સાતમું ચેપ્ટર બને મિત્રો, એ તમારે ખાસ યાદ રાખવાનું છે. પછી અહીંયા તમે જો માનવ વસાહતો 9 માર્ક્સ તો ખરા, પ્લસ 1 માર્ક્સ નકશાનો મિત્રો, એટલે કે 10 ગુણનું ચેપ્ટર છે. આમાંથી પણ 5 ગુણના મોટા પ્રશ્નો જે પૂછાય એ આ ચેપ્ટરમાંથી પૂછાવાની શક્યતાઓ બહુ બધી છે, એ તમારે ધ્યાનમાં રાખવાનું છે. 9 નંબરનું કુદરતી સંસાધનોવાળું જે ચેપ્ટર છે એ 7 વત્તા 1 એટલે કે 7 ગુણના પ્રશ્નો અને 1 ગુણનો નકશો એવી રીતે આગળ વધશે. 10મું ચેપ્ટર જે છે વૈશ્વિક સમસ્યાઓ, એટલે કે ભૌગોલિક પરિપ્રેક્ષ્યમાં જોવા જઈએ તો વૈશ્વિક સમસ્યાઓ કઈ કઈ કેવી છે, એ કુલ 8 ગુણનું ચેપ્ટર છે, એટલે એ પણ ધ્યાનમાં રાખવાનું છે. 11મું ચેપ્ટર માહિતી સ્ત્રોત અને તેનું સંકલન, એ પણ 8 ગુણનું છે. રોકડિયા માર્ક્સ કહી શકાય એવું આંકડાકીય માહિતીનું આલેખન મિત્રો 12મા નંબરનું ચેપ્ટર, જેમાં મધ્યક, મધ્યસ્થ અને બહુલક વિશેની ચર્ચાઓ કરતા નાના નાના દાખલા ખૂબ સરસ અને સરળ કહી શકાય એવા છે, એ પણ 7 ગુણનું જે ચેપ્ટર છે એ તમારે પાકું કરવાનું છે. અને લાસ્ટ જે આપણું ચેપ્ટર છે માહિતી વિશ્લેષણ અને નકશા નિર્માણમાં કોમ્પ્યુટરનો ઉપયોગ, એ કુલ 5 ગુણનું ચેપ્ટર છે. એમ કરતાં કરતાં આપણા કુલ અહીંયા તમે જુઓ છે 100 ગુણ, એટલે વિકલ્પો સાથે 130 ગુણનું થાય, પણ બેઝિકલી 100 ગુણનું આપણું પ્રશ્નપત્ર આવી રીતે તમામ પ્રકરણમાં ગુણભાર આવી રીતે દર્શાવેલું છે. એટલે કયું ચેપ્ટર ખૂબ અગત્યનું છે એના ગુણભારના આધારે નક્કી કરી અને એ પ્રમાણે તમારે જે તે ચેપ્ટરને વેઇટેજ આપવાના પ્રયાસો મિત્રો કરવાના છે. ઓકે, I think સમજ આવી ગયું છે તમને કયા વિભાગમાં કેટલા પ્રશ્નો કેવી રીતે પૂછાય છે અને દરેક ચેપ્ટર કેટલા ગુણનું છે એની સમજૂતી આપવાના મેં અહીંયા પ્રયાસો તમને કર્યા છે. તમને સમજ આવી હશે. કદાચ કોઈ પણ પ્રકારનો પ્રશ્ન તમારા મનમાં હોય, મૂંઝવતો હોય તો તમે કોમેન્ટ બોક્સમાં મને લખી અને પૂછી શકશો મિત્રો. ઓકે, હવે પછી આના પછી તરત જ આ વિડીયો જેવો પૂરો થાય એટલે તરત જ મિત્રો તમે પ્રશ્નપત્રનું માળખું ભૂગોળ વિષયમાં જ આ જે ચર્ચા કરી એ માત્ર પ્રશ્નપત્રના પરિરૂપની ચર્ચા છે. હવે એનું માળખું એટલે કે વિભાગ એથી વિભાગ ઈમાં જે પ્રશ્નો પૂછાય, આપણે જે કહ્યું ને કે 15 ગુણના 15 ગુણના 8 8, એ આખી સંપૂર્ણ સમજ આપતો એક વિડીયો. અને હા, એની સાથે એક તમારો આદર્શ પ્રશ્નપત્ર એટલે કે મોડેલ પ્રશ્નપત્ર પણ હું મૂકવાનો છું, એટલે એ વિડીયો પણ જરાય ન ભૂલો. આ જેવો પૂરો થાય એટલે તરત જ એ વિડીયો તમે જોઈ લો. એટલે બંને વિડીયો જોશો એટલે ભૂગોળમાં કોઈ પણ પ્રકારની મૂંઝવણ કે સમસ્યા તમારા મનમાં રહેશે નહીં, એની ચોક્કસ ખાતરી હું આપું છું મિત્રો. ઓકે, ચાલો હવે તમે આ વાતને પૂરી કરીને બીજો વિડીયો જુઓ. આ વિડીયોને આપણે અહીંયા પૂર્ણ જાહેર કરીએ છીએ મિત્રો. Okay, thank you very much.